તાવ આવી ગયો તો.
તાવ આવી ગયો એટલે સાઈન તો સારો કર્યો, મોટો જબરો.
મારે બેન.
તો ખોટે ખોટું કાલા કાઢવા મળી ગયું છે, પાળી ગયું એટલે રોજ એને ખબર પડી ગઈ કે રોજ વીડિયો ઉતારે એટલે. જો અત્યારે જો આ ડ્રાય ફ્રૂટ આઈસ્ક્રીમ છે ને આપણે ખાઈ લઈ અને પછી જઈ દુકાને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને રામ રામ ડાયરાને. તો વાગી ગયા છે અત્યારે 1:20 થઈ ગઈ છે કમ્પ્લીટ. તો તાળો મારી દીધું દુકાને, જાવું છે જમવા. લાઇટો વાઇટો અંદર બંધ કરી દીધી બધી, કેમ કે અંધારામાં. તો મેં કીધું હવે જો બધા વહી ગયા છે જમવા, હું એક જ બાકી રહ્યો છું, કોઈ છે નહીં. તો મેં કીધું કાંઈ નહીં, હાલે હું જમી આવું ને જમીન પાછો આવતો રહું દુકાને. તો આપણે આજે વહેલા જમી લીધું છે, કારણ કે વહેલા આવ્યો હતો એટલે વહેલા જમી લીધું. અને આજ તો ગાડી છે પાછી, તો ગાડી લઈને જવું છે દુકાને. ગાડી અહીં મૂકું કારણ કે ગારાની પછી અહીં ગારો હોય ને તો અહીંયા ગારો થાય, એટલે વરસાદનું પછી આ નીકળે નહીં, એમાં ખૂતી જાય એમાં, અને મોટા વાહન નીકળે એટલે. જો ઓલું મને ભળાઈ ગયું, ઉપરથી હાથ પડે, જો જો ભાળાઈ ગયો, ત્યાંથી રેડ્યું નાખે. ભલે હવે અત્યારે તો વહેલા જવું છે, કારણ કે થોડું કામ છે એટલા માટે જો બહાર જવાનું ન થાય તો, નકર તો અત્યારે તો વહેલા દુકાને જાઉં છું. તો ખોટે ખોટું કાલા કાઢવા મળી ગયું છે, પાળી ગયું એટલે રોજ એને ખબર પડી ગઈ કે રોજ વીડિયો ઉતારે એટલે આવી ગયું છે. બોલો શું છે? જાવી હજારમાં જવું છે દુકાને. હવે એને ખબર પડી ગઈ કે રોજ વીડિયો ઉતારે છે એટલા માટે અત્યારે આવી ગયો છે. તો ઉપર હતું ત્યાંથી અત્યારે હેઠે આવી ગયું. જો અહીંયા ભાળીને મને કાંઈ વાંધો નહીં, હવે મારે અત્યારે ઉતાવળ છે, કામ છે એટલે જવું છે. અને દુકાને પણ જાજુ કામ છે. વ્યૂ જાય આમ, બસ વ્યૂ જાય, ગાડી હેઠે નહીં આવતો. તો ગાડી હેઠે વહી ગયું, ગાડી હાલે નહીં એટલે. ક્યાં જવું? બસ હવે એને કઈ લઈને તો નહીં જવાય અરે કઈ દુકાને. જો માથે વહી ગયું પાછું ધાબા ઉપર. ને હવે હું જાઉં દુકાને હવે, ને જો બહાર જવાનો કદાચ મેળ આવે તો જવું છે, તો વરસાદ જેવું ન આવે તો. મારે જવાનું તો આધાર કાર્ડનો જે પહેલાં આપણે એકવાર ગયા હતા ને ત્યાં બ્લોગ બનાવ્યો હતો અહીંયા આધાર કાર્ડ લિંક કરવા માટે, તો હજી કાંઈ થયું નહોતું એટલે ખાલી જવાનું હતું ચેક કરવા માટે કે કેમ હજી નથી. તો મેં અહીંયા ફોન કર્યો તો એણે એમ કીધું કે આજે કે નથી, રજા હશે એમ, ગાંધી જયંતિ છે ને એટલા માટે. મેં તો કાંઈ વાંધો નહીં, તો આજે નહીં તો કાલે આવશું આપણે. તો હવે તો દુકાન જ છે, બીજે ક્યાંય હવે નથી ગયા, ક્યાંય ગયા નહીં એટલે આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા પાછા. તો તમને ખબર છે ક્યાં આપણે આપણા ઘરે જ તે ધાબે. જો મસ્ત બારી લાગે અહીંથી, કાસ આવી જાય અહીંયા. આ કાસ હજી થાય પણ અહીં ઉપર હજી ચણતર બાકી છે ને એટલે હા બહારનો વ્યૂઝ લાગે છે. અહીં પાળાપીઠ આવશે એટલે આવડી આ માળી ભરવાની છે, પણ હવે આજ તો આમાં હંડળી ગઈ એટલે આમાં હશે એટલે કામ બંધ રહેલું છે. જો ને આ બધું કાલે તમને કીધું હતું, માળી ગોઠવી નાખી છે પણ હજી ભરવાની છે. હવે કાલે કાલે ભરાશે, આજે નહીં. હજી કાલે આ પાછું બાકી છે, જો આ બાકી છે ગોઠવવાની. અહીં તો પાટિયા નહોતા એટલે લે એવા બહાર પડ્યા છે. જેનો આવી ગયો છે અહીંયા, જેનાની મજા બગડી કે જેના નિશાળ જા કે
હમ. હમણાં 2-3 દિવસ થઈ ગયો.
કેમ
તાવ આવી ગયો તો.
તાવ આવી ગયો એટલે સાઈન તો સારો કર્યો, મોટો જબરો.
હમ. મારે બેને કરી દીધો રમતો.
આ પાટિયા ઘટ્યા હતા ને કાલે લેતા આવ્યા હતા, કાલ માટે ઘટ્યા હતા એટલે. તો અહીંયા પછી અહીં ભરવાનું છે આ રૂમનું ધાબું, બાથરૂમ ને રૂમ ને બધા આપણા બીમ ને બીમ તો ભરવાનો છે, તો વાર લાગે એવું છે. તો હજી કાલમાં થાય, આજ તો આમાં હતી અને હા કાલે નોરતા છે, તો બધાને નવરાત્રિ છે કાલે પહેલું નોરતું, તો બધાને નવરાત્રિની પહેલાં એડવાન્સમાં હાર્દિક શુભકામના, કારણ કે કાલથી નવરાત્રિ પ્રારંભ થાય છે, શરૂ થાય છે એટલા માટે. જો કે આપણને કંઈ ગરબા ઉરબા આવડતા નથી એટલે આપણે તો કંઈ લેવાના થતા નથી, અને આમે ઓણ કોઈને લેવાય નહીં, કારણ કે વરસાદની આંબાલાલ કાકાએ આગાહી આપેલી છે એટલે લગભગ તો કંઈ નક્કી ન હોય એવું છે. અને હવે જો અહીંથી બધા ઓલો બીમના ઓલા ભરવાના છે ને આ રૂમથી, આ બે રૂમ જ છે એવડી રીતે, એ મોટો હોલ છે, ત્યાં જીમ બનાવવાનો છે, જીમનો હોલ છે મોટો તો બરો, એટલે તો રૂમ ને જીમ જે કહેવાય, પણ જીમનો સામાન બધો પીડ્યો છે, લાવેલા છે, અડધો લાવવાનો છે, એટલે એવી રીતના. આ એક રૂમ છે ઉપર ને બહાર બાલ્કનીમાં છે, ને આ તો બાથરૂમ છે, આ તો સામું છે એવડું એવું છે. અને અહીંથી બહારનો વ્યૂ જ લાગે. આ પાળાપીઠ જો આ થઈ ગયેલી છે ને પાળાપીઠ આવડે, હજી અહીંયા તો બધું ડિઝાઇન એ બધું બાકી છે, પણ એવું છે બધું. તો કાંઈ નહીં, હવે જેના સા થઈ ગઈ હતી
નહીં બનાવતા હતા.
એ બનાવતા હતા, તને ખબર છે? તો અહીંયા બે પવન આવે છે એટલે તારે બે માથે ચડી જા, પડતો ન પાછો. બસ આજ રજા છે? કેમ એની રજા છે?
ગાંધી જયંતિ.
હા, ગાંધી બાપુની જયંતિની રજા છે આજ. તમારે નકર રજા જ હોય તો ઘેરે જ હો આખો દી, તારા કામ શું હોય?
એટલે પત્તા આવે હોય એટલે તો રજા રાખવી કે નહીં?
એટલે ને
નકર નિશાળ્યો હતો.
તો વયો જાય છે હવે. તો ઘડીક અહીંયા બેસી અને પછી જાહું પાછા હવે ઘરે.
કાલથી જવાનું.
તો ઘડીક હું જેનો અહીં બે બેસીને એકાદી રીલ બિલ બનાવી. જેનો ભાઈ હવે નીકળી ગયા છે એ થંબનેલનો ફોટો પાડીને, ને જે બીમની વછાળ જે ઉપર હરિયો છે ને એ હરિયો આપણે જીમ માટેનો જે રૂમ તમને વાત કરી ને, તો એના માટેની છે, એક્સરસાઇઝ કરવા માટે હરિયો વચ્ચે નાખેલો છે, એટલે એક્સરસાઇઝ કરવા માટે આવે ને ઉપરની એ રીતના પુશઅપ કરવામાં વાંધો ન આવે એના માટે છે. તો અમે થંબનેલનો ફોટો પાડીને હે નીકળી ગયા છે દુકાને. જેનો હારે આવે છે પાણીની બોટલ હાથમાં રાખીને, કારણ કે જેનો ઘર રસ્તામાં આવે છે તો એટલા માટે. આ કાંઈ હુકાણો નથી ઘર હજી, જેને આ થોડો હુકાય
એ તો આખું ચોમાસું એમ.
લે એ તો આપણે ક્યાં રોજ રોજ હાલવું. તો આ ઘર પછી જેનાનું છે, તો જેનો ઘરે વ્યો જાય એટલા માટે જેનો ઘરે આવ્યો તો મેં હાલે થોડેક બધી હતોરો થઈ જાય ને. તો દોસ્તો જો ભૂખ લાગી હતી અત્યારમાં, તો નાસ્તો કરી નાખ્યો છે અમે વિક્રમભાઈ બે, અને પછી ઓલા નથી કહેતા કે ખાને કે બાદ કુછ મીઠા હો જાય, તો હવે જો આઈસ્ક્રીમ લેવા છે. તો આવું ટાઢું વાતાવરણ છે ને હવે આવામાં અત્યારે આવું ખવડાવે છે. મેં તો કાંઈ વાંધો ન, ટ્રાય કરી લઈએ કેવું લાગે કેવું નહીં. આમ જોતા તો અત્યારે પાણી આવે છે, તો કાંઈ નહીં, ફટાફટ ખાઈ લેવી ને પછી અમે હજી તો વાર છે જમવા જવાની, તો કદાચ તો હજી 8 8:30 જ થયા છે. નાસ્તો કરી લીધો છે તો એવો ભૂખ તો નથી લાગી, પણ હવે આપણે હવે આઈસ્ક્રીમ લેવા મળી. કીધું તો ભાઈ જો અત્યારે જો આ ડ્રાય ફ્રૂટ આઈસ્ક્રીમ છે ને આપણે ખાઈ લઈ અને પછી જઈ દુકાને. તો જો મસ્ત મજાનો છે કંઈક આવી રીતનો. તો પેલા ખાઈ લઈ ફટાફટ અને પછી આપણે જઈએ દુકાનમાં. તો હવે બ્લોગ પૂરો કરવાનો છે અને આજે આપણે જગ્યા બદલી નાખી છે. અત્યારે આપણે દર વખતે આગળ હોય, એટલે સોરી પાછળ હોય, અત્યારે અહીંયા આવી ગયા છીએ. તો આઈસ્ક્રીમ ખાઈને પછી નાસ્તો બસ્તો કરીને પછી દુકાન આવી ગયા છીએ ને હવે વાગી ગયા છે 9:30, કારણ કે અમે અહીંયા કેટલું બેસી પછી કંઈ નક્કી ન, બધા બે ખોટી થઈ ગયા તો લાટ વાર લાગી જાય. તો કાંઈ નહીં, આપણે ચેનલ પર ખાસ કરી ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરજો ને આપણે મળશું આ નવા બ્લોગમાં. તો સપોર્ટ કરજો ફેમિલી, બીજું કાંઈ નહીં. મને ખબર છે બ્લોગ આપણે બહુ કંઈ ખાસ અત્યારે કાંઈ નથી બહુ બનાવતો, કારણ કે બહાર જવાનો કંઈ મોકો નથી મળતો, વરસાદ શરૂ હોય એટલા માટે એવું છે. નકર તો બહાર જઈને તમે બ્લોગ બનાવીને બતાવું, પણ વરસાદને બરસાદનું બહુ આવે એટલે ક્યાંય નથી જતો, એટલે બ્લોગ મૂકી દઉં છું. તો તમે સમજો છો, પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને સપોર્ટ.